ઓણ આનંદપુરા બેઠા ઓણે ચારે ગોમનું રે આગવું રે નોમો રસુ ચામુંડ માતા આવો, માતા આવો. કુળદેવી ચામુંડ માતાને મજી વાજી જીની જોગણી એનો મોરશો નરેશ ભુવન મળી, નરેશ ભુવન મળી, નરેશ ભુવાની શીખો.
લે ભાઈ, ચે બાજુ હેડ્યા તમે?
મહેમાન ગતિ કરવા જઉં છું આજ તો ભાઈબંધા તો.
અલા પણ ઠંડીના શેઠે બેઠે લેતા તો થડી જાઓ.
અરે આપણે તો ઠંડી ક્યાં વાય જ છે.
લે લેતા જો હારે માટે કઈ, એટલે બીમાર થાવ લે તમે.
ના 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 ના, ઠંડી વાગતી જ નહીં ગતોય.
હા જો તારો અંબાઈ જો ને લઈ જાવ તો લેતા ચલો આલુ.
આપણે આપણે ઠંડી ના, ઠંડી વાગતી જ નહીં. હા, સારું ના કઈ.
હારું તને હો તારો, હારું તાર.
હા
અલ્યા આમાં ભાઈ એકલા ગયા તો છે હુળમાં, પણ ઠંડીના થઈ જાવ, ઠંડી કેવી પડે છે ને નક્કી કોકડું થઈ જવાનું છે. એ પાછા દવાખાને લઈ જવા પડશે ને શેટર.
હા, પાણી બરફ જેવું છે. પાણી ગરમ પાણી નહીં, ઠંડુ ઠંડુ પાણી છે હાલ તો. બાબા,
હા, ના ચમ આમ ઠરો છો આમ તમે? આમ
ઠંડી પડે હવે તો.
ઠંડી પડે છે?
ઓય
અલ્યા મને તો ઠંડી વાગતી જ નહીં ગતી.
લહડો ઘેર.
હે હળો તાર, તમે તો જબર ઠરો રહો છો પાછા.
ઓય હા, તમને તો ઠંડી લાગતી નહીં.
હે એટલે અમે તો ગતે ઠરતા જ નહીં. જો ટાઢ વાવે કઈ અમે તો. હા જો,
હવે તમને ગરમ પાણી આલું હો.
હા હા, ઠંડુ લાવજો, ગરમ લાવજો, ગમે તે આપણને તો ચાલશે.
પાણીની ખબર પડે, અમને પાણી ઠંડી લાગતી નહીં કે કે કરાય.
આ તો દોત અબી જાય એવું છે. આ મારા બધા ઠંડી ઠંડી કરે છે, પણ ઠંડી તો છે લાગતી જ નહીં. અને પેલો કે હા ઠરી ગયો, પેલો કે હું ઠરી ગયો. આ ગતો ટાઢ્યા જ વાત નહીં, ગતો ઠંડી જ વાત નહીં. આ જો આ તો આ તો બિંદા ખુલ્લા ખુલ્લા બેઠા છે એકદમ અસલ. આમ જો બોડી બોય પહેરણ પહેરીને આવ્યા છે તોય મહેમાન ગતિ તોય અસલ અસલ ચકાચક બેઠા છે. અને પેલા તો ઠરી જાય, ઠરી ગયો, ઠરી ગયો, ઠરી ગયો એમ જ કરે છે. પેલા કોકડા ગોળ ના થઈ ગયા એની ગોળ થઈ જાય.
આમાં ભાઈ જ્યાં ઠંડી ચીવી પડે ને ના પાડે મરે શેટર પહેરી બાદ જો આમાં તો દેતો હળગાઈને બેવું પડે ને આ ખાલી એમનો કશું પહેર્યા વગર જ્યાં શેટર નહીં લે થડી જાય મારા ભાઈઓ. હવે શું કરવાનું આ મોટા ભાઈ, કોઈ લઈ નહીં જાય, હવે કોઈ ઓઢવા હાલે તો સારી વાત છે, તો થઈ જવાનો છે બિચારા.
હવે કાલ કાલ ખબર પડે, આજ તો હવે શું ખબર પડે.
ઓ ઝૂલા ઝૂલતા હે, ઝૂલા ઝૂલા ઝૂલતા
અલ્યા
અલે
હે, ઝૂલા ઝૂલા ઝૂલતા.
એ પોપટબા, હલો ભૂરો બા આયા, મહેમાન આયા હે.
ઓ પરોણા પરોણા.
કરુણા આવે છે
ઓય અત્યારે હવે ઠંડીના
તો ઓછા ખોઈ દેવા હતા કે ઓલા મોભામાં.
આમાં હું શેટર આલ્યું, પાણી આલ્યું તો મને કે ઠંડુ આલો, બરફ જોઉં
હા,
ઠંડી તો જોરદાર પડે.
ઠંડી તો ચીવી પડાય લે.
તો હડો શેટર નતા પ્યાર
માર બેટા પૂરિયા
લે હેડો, જાતા હતા હવે પરુણા આયા છે તો ભૂરિયાની ઠંડી લાગતી હોય.
પૂરિયાને ઠંડી નહીં લાગતી હોય?
હેડ પોપો
રમત ની પથારી ફેરવી આમ કોઈ આલી તું કે નતું આલી ઓઢો એવું?
આલ્યું તો
આવો પરોણા આવો.
એ આવો આવો, રામ રામ, આવો
આવો.
આવો
આવો કોણ
આવો, રામ આવો આવો આવો.
આવો પરુણો આવો. અલે ઓઢો બોઢો કોઈ લાવ્યું જ નથી લાવ્યો એમ.
નહીં લાવી લેતા જો ગોદડું
ઉભા રહો, હું લેતા આવું.
ગોદડું લાવજે.
હા, ગોદડું લાવું.
અને આમ શાંતિ છે ને ઘેર?
હા, મજા મજા. હવ વાજા વાય છે, કોઈ અડદ વાયા તન, કોઈ સકરિયા વાયા તન, કોઈ એવું બધું વાય તું.
શું આવ્યું છે તારી તો? હા,
એટલે પોપટલાલ ઉભા તો, આ ગોદડું પાછું ઉભા
ના
લાગે
રહો.
ના ના, મેકો મેકો
ના ના હાલો.
ના ના, ઉભા રહો, ઉભા રહો.
આ મેકો મેકો, ચાલશે આપડે તો.
અલે અમારે પરુણા કહેવાય યાર.
ના ના ના, ચાલશે, મેકો.
ઉભા ના ના, ઉભા તો ઉભા તો ઉભા તો.
ના ના, મેકો મેકો, ચાલશે.
એટલે ઉભા તો, અમારે પરુણા કહેવાય યાર.
ના ના, આપણે ના ના ઠંડી વાત નહીં, મેકો.
અલ્યા ઠંડી નહીં વાતી, ઠરી જાઓ.
ના જ રેવા થોડો ખોટા એ મત કરો, એ મત કરો, ના એ મત કરો
ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હે,
હેરાન મત કરો.
મને.
અરે
સોરી, હા સોરી.
પછી આમ ચમ ઘેર શાંતિ છે ને?
પરુણા ઠરી જાય હવે.
હા, બે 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 બે.
વાલા બે વાલા બે અભી ઘેર ચેવું છે?
હા, મજા છે.
હા, અને સિઝનમાં ચેવું છે?
સિઝનમાં સારું છે, કઠોળમાં સારું છે.
સારું છે એમ?
કોણ
ને કપામાં
હા, કહું હું બાપા ને
ઘઉં વાવું તો ના આવે, ઘઉં નહીં વાવતા અમે.
નહીં વાપતે એમ?
ના,
કઠોળ જેવું આવો છો
કઠોળ તો હો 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 તમે આય કઈ થતું જ નહીં તમારે તો. હોય અમે તો જો અડદ વાવો, પછી સકરિયા વાવો, ગાજર વાવો, ગાજર વાવો,
અને દક્ષિણ જેવું આવે છે. હા, તેમાં તો તમને ઠંડી વાવતી નહીં, આમાં તો ઠંડી વાવે હગન.
અને ઠંડી કેવી છે?
બંટીના રોટલા
એટલે અડદ વાવે એટલે મળદ જેવા થઈ જાય.
મૂળા વાવો, મૂળા મૂળા, હા એ વાવો.
મૂળા હું શિયાળાના મૂળા જબર ભાવે આમ તો.
તમે ખો છો એવા?
ના, અડદ ખો તો મળદ જેવા થઈ જાવ
નહીં ખાતા ને?
તમે ખો છો એવા?
પાછા.
ના, નહીં ખાતા મી તો.
કે આમાં તાર તમને ઠંડી વાય છે, તમને વાય છે?
હું પાછા અમને તો ઠંડી જબર વાવે અમારી બેટી.
ના, અમને તો ઠંડી લાગે ને, અમને તો ચમ ના લાગે? અમને તો માસી થાય ઠંડી.
અત્યારે તો
તો અમે તો
એ હા, તો હું જાઉં તાર પેશની વર રાખવા.
હજી શિયાળો, હજી તો શિયાળો બેઠો નહીં, અમને તો ઠંડી વાવવા મળી.
મને પથારી કરી ઊંઘવા આલજો.
શિયાળાના સકરિયા તળી તળીને ખો છો અમે તો.
સાંભળ્યો?
હે, અમે તો શક્કરિયા નહીં ભાવ, શક્કર પારા નહીં ભાત આવી તો.
હા, સકરિયા સકરિયા તળી તળીને ખો એટલે ગતું ઠંડી જ ના આવે.
એ સાંભળ્યો મફાલાલ,
એવું છે એમ?
હા
ઓય ઊંઘવા આલજો, હું હવે પેશન વર રાખવા જઉં.
સારું, તમે અત્યારે જો.
ઓય હો,
સારું જો, હું ઉઠવા આલ્યું.
હા
ઓઢવા આલજો, ઠંડી છે, વર રાખજો.
હા, એ હા
હા
હો.
હા, હું આલ્યું.
હા
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव।
હા ભાઈ, સાલ લઈ જાઓ તમે, હોટજો, તમને ઠંડી વાય છે ઘણી.
ઓટો ઓટો
ના ના, તમે લઈ જાઓ, તમને ઠંડી ઘણી વાવે છે. હડો હો.
હા, ભૂરો બા ઠરી જ જવાના લાગે રાતે.
મારી બેટી મને ઠંડી વાય છે. ખાટલા ને જઉં કે મોસમ ને મોસમ હોઈ જાઉં? હવે ઠંડી તો વાય છે. કોણ એટલું પોણી પીધું છે? મારા બેટા બરફ જેવું પોણી પીધું છે. કોણ આ તો બરફ કર્યો લાગે. આ હગામાં તો આવું મારો બેટો જવાય જ નહીં ઓઢે સાલા વગર. ઓઢીને જ જવાય ગતો, ઓઢ્યા વગર જવાય નહીં. કોટ પહેરીને જ જવાય ને કાં તો હગામાં આપડા વટના મારા ગાજર ખાવા પડે પાછું. જબરો ઠંડી હોય છે.
એટલે આ તો એવી ઠંડી એવી ઠંડી પડી મારી પેટી જોરદાર. એટલે પ્રણો આયા તો જઈ ગયા, દેખાતો તો છે નહીં ખાટલામાં. એટલે મફા વાલા,
ઓય
એટલે પ્રણો તો દેખાય તને?
પરોના તો ટોટીઓ વાળી આ હુઈ રહ્યા ને તાર.
એટલે ઉભા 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 અડોમાં ઓલા ભાઈને ફોન કરવા દે ને, ભાઈ મહેશભાઈ, નકર મજા તો ખોટો માથે આવશે આપણે.
હા એ વાત હાચી. આપણે તો જો ગોદડા બોદડા બધું આલ્યું તું યાર.
વટના માજા ગાજર ગાજર, વટના માજા ગાજર ગાજર
હા,
વતનો મારે ગાજર ખાઈ ગયા રે.
તને કીધું નતું માં ભાઈ હાલવાનું?
કીધું તું નતા માનતા. અમે તો મકાનો રોટલો ખા હન બંટીનો.
નતા માનતા અમે તો બધું જો કોબલો આલ્યો.
પોપટ ખેસજી
પકડ પકડો પકડ ઓલો પગ ઓલો પગ આ આર્યો પગ નહીં, આર્યો નહીં, આર્યો ખેતો આર્યો આર્યો નહીં પાવ તો.
અલ્યા ખેતર એ પોપટ,
હા,
હા
આ ઓનો ભાઈ હવે માથે ના આવે.
ના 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 ના, કોકો સીધું કર, તું સીધું કર, ઊંચો કર.
લે ભરો ભરો ભરો. એક આ કોકડું
કોકરું બહુ ભર્યું છે. આ ચોટી પકડો.
ના, ચોટી ના પકડાય તો ઊંચું કર. આ તું ફૂલ યાર, ભલા મોણ યાર.
હાલ પકડ ને તું.
આ ચોટી પકડો તો ઠંડી ઉડી જાય.
ના ના, તું પગ હાથમાં કર. આ કોકું
ખૂટ્યું લઈ આ તો
ખુલશે ખુલશે.
ખોલ્યું ખોલ્યું ખોલ્યું
ઊંચું કર, ઊંચો કર, સીધો કર, ઊંચું કર,
ખોલ્યા ખોલ્યા.
દબાવો થોડોક દબાવો.
સીધો કર.
આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ. ઠંડી ઉડાડું. ઠંડી ચડી ગઈ, માનતા નતા.
મોનતા નતા.
એ ગોદરા હાલતા હતા,
ઊંચું
નહીં હાલતા તાર
બધું હાલતા
કર, ઊંચું કર, હજી
બધું કરતા.
હતા, માનતા નતા.
ઊંચું કર, એક વખત ઊંચું કર હજી.
લે પકડ લે, એક હાથ પકડી બાદ એક હાથ પકડ, એક હાથ પકડ.
આમાં તો ના લાગે ઠંડી. એ આ તો કોણ ભાઈ નહીં આયા હતી?
નહીં ભાઈ, અરે આવતા થશે
આવતા હશે તો આવતા હશે.
કોણ ભાઈને કોઈ પડી જ નહીં ભાઈ એની.
લે પકડ.
ભાઈ, કઈ ના પડ્યો તારી
પણ આરો હાથ હું પકડું, આરો હાથ નહીં વસૂલતો નહીં.
કોઈક આલે ના. હા,
હોય. ઊંચો કર એટલે હાથ ઊંચો કરો જલ્દી.
આરો હાથ આ પોળો કર્યો, પોળો કર્યો આરો હાથ.
ઉપાડજો ઉપાડજો ઉપાડજો.
આવું ઉપર ઉપર
ઉપર ઉપર ખેંચ ખેંચ પગ પગ ખેંચ.
ઉપર જલ્દી સીધું કરો.
આ મકાઈ ખાઈ ખાઈને વજન વધી
હોય
કઈ
ગયો.
હોય,
ઓલે સક
લો હાલે સીધા થયો, હાલે સીધા થયો.
અરે ગોદડું લાવજો, ગોદડું લાવ. ઊભા કરો હોય, ગોદડું ઉઠાડો.
ગોદડું લાવ. હા.